महिसा तालुका पंचायत कचेरी खाली सरपंच उपसरपंच तथा तलाठी कम मंत्री तालीम आपली महिसा जिल्हा पंचायत प्रमुख तृष्टबेन पटेल ग्राम पंचायत तथा उपसरपंचने माहितगार करता

પંચાયતની રાજની કામગીરી કાયદાકીય જોગવાઈઓ અને સરકારી યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા તાલીમ અને પરિચયની વિગતો આપવામાં આવી સરપંચ અને ઉપસરપંચને ગ્રામ પંચાયતના વહીવટ નાણાકીય વ્યવસ્થાપન અને ગામના વિકાસની જવાબદારીઓ સમજાવવામાં આવી ગ્રામીણ વિકાસ માટેની યોજનાઓ ગોકુળ ગ્રામ યોજના વિશે જાણકારી આપવામાં આવી આ તાલીમમાં ત્રણ સેશન ચલાવવામાં આવ્યા હતા જેમાં સરપંચ ઉપસરપંચ અને તલાટી કમ મંત્રીની તાલુકા પંચાયત ખાતે તાલીમ યોજવામાં આવી હતી તાલુકાના બોતે ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ઉપસરપંચોએ હાજરી આપી હતી અને ગામનો વિકાસ કેવી રીતે કરવો તે વિશેની જાણકારી મેળવી હતી આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ કારોબારી ચેરમેન રમેશભાઈ પંડ્યા તાલુકા પંચાયત પ્રમુખ પ્રકાશભાઈ ચૌધરી સામાજિક ન્યાય સમિતિ ચેરમેન પ્રિયંકાબેન નાયક તાલુકા વિકાસ અધિકારી પરેશભાઈ ભટ્ટ એટીડીઓ પરાગભાઈ ઉપસ્થિત રહ્યા હતા ઠાકરમણી બેન મહેન્દ્રજી ગમાનપુરા સરપંચ અને આજે નવા સરપંચની જે ચૂંટાઈને આવ્યા એમની તાલીમ હતી જૂના સરપંચો હતા અને જે હાલની બતેર ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર જે મહિલા સરપંચ હતા તેમને હું શુભેચ્છા આપવા માગું છું અને તાલીમમાં કોરાગર સાહેબ હતા તો એમની તાલીમને સારું સમજાયું અને બીના પછી સરપંચની તાલીમ હતી એના પશુ તલાટી ટીકમ મંત્રીની હતી પણ અમને સારી રીતે તાલીમ આપી ચા નાસ્તો સારો હતો અને અમને બધું શીખવામાં સારું શું જાણકારી મળી આજ રોજ મહેસાણા તાલુકા પંચાયતની અંદર પહેલાં સેશનમાં સરપંચોની જે મિટિંગ રાખવામાં આવી બહુ સુંદર વ્યવસ્થા અને અમારા નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી પરાગભાઈની સુંદર વ્યવસ્થાના કારણે આજે ઘણી બધી માહિતી અમના સરપંચોને જાણવા મળી કે પોર્ટલ ઉપર કેવા કેવા કામ કરાય અને કેવી રીતે ગામનો વિકાસ થાય એની વિસ્તૃત જાણકારી પરાગભાઈએ આપી સાથે અમારા જિલ્લા પ્રમુખશ્રી તુલસાબેને પણ સારી એવી માહિતી આપી અને તાલુકાના પ્રમુખ શ્રી પણ સારી એવી માહિતી આપી છે કેવી વ્યવસ્થાના ભાગરૂપે ત્રણ સેશનમાં રાખવામાં આવ્યું હતું તો કેટલા સરપંચ અને ક્યાંથી લોકોને બોલાવ્યા એટલે તાલુકા મહેસાણા તાલુકાના તમામ સરપંચોને બોલાવવામાં આવ્યા હતા કોલની અંદર સારી એવી મિટિંગ કરવામાં આવી અને વ્યવસ્થા પણ સારી હતી પહેલું સેશન બારથી એક વાગ્યા સુધી સરપંચોનું હતું એકથી બે વાગ્યા સુધી ઉપસરપંચોનું અને બેથી ત્રણ વાગ્યા સુધી તલાટી સ્ત્રીઓનું સેશન હતું અને ઘણી એવી સારી માહિતી આપવામાં આવી છે